તો જો મિત્રો, આજે છે 31st અને હું ને જોની આવ્યા છીએ બારે, બરોબર? અને નાસ્તો કરવા ઊભા રહી. રાતે નીકળ્યા એટલે આને શું કહેવાય, ખાલી અમથા રખડવા માટે જ નીકળ્યા છીએ એમ. પણ 31st છે એટલે આંટો મારીએ ક્યારેક. અને ભાવનગર બાજુ જઈએ છીએ, જોઈએ. આ ઝુડિયોમાં જવાનું, ધોનીને શોપિંગ કરવાની છે, બરોબર? એટલે મિત્રો, અત્યારે હવે નાસ્તો ચાલુ કર્યો છે, બરોબર? હું ને ધોની હારે છીએ. ધોની ચાઇનીઝ ખાય છે અત્યારે, ચાઇનીઝ સમોસા. સિગરેટ કાંઈક કે છે, હવે ધોની રિવીલ કરે છે તમારે. કે ધોની? નેક્સ્ટ પાર્ટમાં રિવીલ શું કહેવાય? રિવીલ નેક્સ્ટ પાર્ટમાં રિવીલ થશે, બરોબર? અત્યારે આ વ્લોગમાં કાંઈ નહીં, અત્યારે આ વ્લોગમાં ખાલી ઝુડિયોમાં શોપિંગ કરવા જવા એટલું. તો જો મિત્રો, અત્યારે ખાવસા ખાવા આવ્યા છીએ હું ધોની. ધોની પહોંચી ગયો, બરોબર?
આવો ખાવા.
અને જોઈ શકો છો આ ખાવસા, જો ધોની જો ખાય.
હા, નાક સુધી જો.
ધોનીને ગરમા ગરમ લાગ્યું છે ફૂલ, વરાળ જ નીકળે, કારણ કે જો હું તે ખાવ છું, તમે આવો એન્જોય કરવા.
બોલે કોઈ નથી થતા અત્યારે.
કારણ કે મોલ છે અત્યારે હવે નહીં જવાય એમ, પૂરું થઈ ગયું બધું એટલે, બરોબર. અને હા, અત્યારે એ આટલું પછી બધું ફરી લીધું, હવે ફરવાનું હતું ઈ. હવે ખાવસા ખાવા આવ્યા છીએ, બરોબર.
બાકી છે હજી.
મજા આવે એવું છે, તમે ખાવા આવો ગરમા ગરમ, શિયાળામાં મજા આવે, બરાબર. અને હવે અહીંથી ડાયરેક્ટ ખાવસા ખાઈને આપણે ઘર માટે નીકળશું ને રસ્તામાં ક્યાંક ગલ્લો ખુલ્લો હોય પાનનો તો ત્યાં હોલ્ડ કરીશું, બરાબર. તો હવે અમે જઈએ છીએ ઘરે, બરાબર, જવા માટે. ત્યાં વચ્ચે ગલ્લો આવે તો કાંઈક હેલ્પ પીવા રહીશું, બાકી આપણે નીકળી જઈશું, બરાબર. તો હાલો ધોની, ગાડી ચાલુ કરો.
ફોન લઈને આવ્યો.
અરે કોઈ ન જાય, ગાડી ચાલુ કરો. હવે કાંઈ જવાની ઈચ્છા હોય તો ધોની કહેજે, બરોબર?
હું તને નથી દેખાય છે કીધું.
હા, એવું કાંઈક હશે તો હું કહીશ, બરોબર. તો હાલો મિત્રો, આપણે સીધા હવે ગલ્લે હોલ્ડ કરીએ, ત્યાં મળીએ, બરોબર. જો અત્યારે નીકળી ગયા છીએ, કારણ કે લેટ બહુ થઈ ગયું છે, 10:30 થયા છે, ઘરે પહોંચતા પહોંચતા 11:30 થઈ ગયા છે સાહેબ.
એન્ડ લાસ્ટમાં wishing you happy new year to all of you.
હા, બધાને હેપી ન્યુ યર કહે છે સોરી ભાઈ. તો જો મિત્રો, અત્યારે પહોંચી ગયા ઘરે. એમ તો પાદર છીએ અહીં ગ્રાઉન્ડમાં, ક્રિકેટનું ગ્રાઉન્ડ છે અમારે અહીંયા, ત્યાં બેઠા છીએ હું ને ધોની. હવે સીધા ઘરે જ જઈશું, ઘડીક બેસશું, પછી નીકળશું ઘરે. અને હવે કાંઈ વ્લોગની એન્ડિંગ નહીં કરી, અહીંયા જ વ્લોગની એન્ડિંગ કરી નાખી છે. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ જણાવજો અને લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. અને હેપી ન્યૂ યર, બરોબર. આવજો, હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.